અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના ધારેશ્વર ગામ નજીક વહેતી ધાતરવડી નદીમાં નાહવા જતા ચાર યુવાનો પાણીમાં ડૂબી ગયા હોવાની દુઃખદ ઘટના બનવા પામી છે. તો આ યુવાનો રાજુલા તાલુકાના બરબટાણા ગામના રહેવાસી છે, જેમણે ગતરોજ સોમવારે બપોરે નદીમાં નાહવા માટે જઈને આ અકસ્માતમાં જીવ ગુમાવવાની કગાર પર પહોંચી ગયા હતા. ત્યારે મામલતદાર અને પોલીસ ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ હતી, જ્યાં યુવાનોની શોધખોળનું કાર્ય ઝડપથી હાથ ધરાયું હતું. તો અહેવાલ મુજબ બરબટાણાના આ ચારેય યુવાનો, જેમાં વીસથી પચીસ વર્ષની ઉંમરના ત્રણ અને એક અઢાર વર્ષનો, જે સ્થાનિક નદીમાં તડકાનો આનંદ માણવા ગયા હતા અને તેઓ નદીના પાણીમાં ઉતર્યા ત્યારે અચાનક પ્રવાહ વધી જતા તેઓ ડૂબી પડ્યા હતા. તો સાથીઓએ ચીસો મારીને મદદ માંગી, જેના કારણે નજીકના લોકોને સમાચાર મળ્યા. તો તાત્કાલિક જ રાજુલા પોલીસ સ્ટેશન અને મામલતદારની ટીમ સ્થળ ઉપર દોડી આવી હતી. તો ડાયવર્સ અને લોકલ ફાયર બ્રિગેડની ટીમને પણ બોલાવવામાં આવી હતી, જે નદીમાં શોધખોળ હાથ ધરી હતી. તો આ ઘટનાથી બરબટાણા અને ધારેશ્વર ગામના શોકની લહેર દોડી જવા પામી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.